નમસ્તે મિત્રો, હું છું હિરલ ડાભી. તો આજે આપણે એક યોજના વિશે વાત કરવાની છે. તો ભારત સરકાર દ્વારા ઘણી બધી એવી યોજનાઓ છે જે લોકો માટે બનાવવામાં આવતી હોય છે અને આ બધી જે ભારત સરકાર દ્વારા લાગુ પાડવામાં આવેલી યોજના છે એનો સરળતાથી કોઈ પણ સામાન્ય વર્ગનો માણસ છે એ સરળતાથી આ યોજનામાં જોડાઈ શકે એવી વ્યવસ્થા આપણા ભારત સરકાર દ્વારા કરવામાં આવી છે. તો આવી જ એક યોજના છે sukanya samriddhi yojana. તો મને એવું લાગ્યું કે આ યોજના વિશે દરેકને જાણ થવી જોઈએ, એટલે હું આજે આ વિડીયો બનાવી રહી છું. તો આજના આ વિડીયોમાં આપણે sukanya samriddhi yojana વિશે વાત કરવાના છીએ. તો સૌથી પહેલો પ્રશ્ન આપણને એ થાય કે આ યોજનામાં કોણ કોણ જોડાવા પાત્ર છે? તો ભારત સરકાર દ્વારા આ યોજના દસ વર્ષથી નીચેની બાળકીઓ માટે શરૂ કરવામાં આવી છે. જે બાળકીની ઉંમર દસ વર્ષ કરતાં નીચી છે તેના માતા પિતા અથવા તેના જે કાનૂની અભિભાવક છે એના દ્વારા sukanya samriddhi yojana મારફતે તે દીકરીનું ખાતું ખોલાવી શકે છે અને આ ખાતામાં નિયમિત રીતે છે એ પૈસા જમા કરવાના હોય છે. એની રકમ છે એ ફિક્સ હોય છે. એમાં મિનિમમ તમે અઢીસો અને વધુમાં વધુ તમે દોઢ લાખ રૂપિયા એક વર્ષમાં જમા કરાવી શકો છો. તમે જેટલા પણ જેટલી પણ રકમ આ ખાતામાં જમા કરી છે એટલી જ રકમ જ્યારે આ યોજનાની પરિપક્વતાનો સમય આવી જાય છે ત્યારે એક સાથે ઊંચા વ્યાજ દર સહિત તમને પાછી મળતી હોય છે. આ યોજનાનો ઉદ્દેશ એક જ છે કે કોઈ પણ બાળકી છે એનું ભવિષ્ય સુરક્ષિત થાય, એને ભવિષ્યમાં ઉચ્ચ શિક્ષા અને લગ્ન માટે જ્યારે પૈસાની જરૂર પડે ત્યારે આ યોજના છે એ ખૂબ ખૂબ જ ઉપયોગી નીવડતી હોય છે. તો ચાલો મિત્રો, આ યોજનાની આપણે ડિટેલમાં માહિતી મેળવીએ. તો સૌથી પહેલા અગાઉ જણાવ્યા પ્રમાણે આ યોજનાનો ઉદ્દેશ્ય શું છે? તો ઉદ્દેશ બાળકીની શિક્ષા અને લગ્ન માટે બચત. બાળકી છે ભવિષ્યમાં એની ઉચ્ચ શિક્ષા માટે અને લગ્ન માટે જ્યારે ખર્ચો કરવાની જરૂરિયાત આવે છે અને એના સામાન્ય વર્ગનો પરિવાર આ ખર્ચા માટે ખૂબ જ હેરાન થતો હોય છે, તો આ sukanya samriddhi yojana છે એ બાળકીના એક સુરક્ષિત ભવિષ્ય માટે એની ઉચ્ચ શિક્ષા અને લગ્ન માટે બચત કરવો એ આ યોજનાનો મુખ્ય હેતુ છે. ત્યારબાદ વાત કરીએ આ ખાતું કોણ ખોલી શકે છે? તો દસ વર્ષથી નીચેની બાળકીના માતા પિતા દ્વારા આ ખાતું ખોલી શકાય અને જો એમના માતા પિતા હાજર ન હોય તો કાનૂની રીતે એમના જે અભિભાવક થતા હોય એ પણ આ ખાતું બાળકીના નામથી ખોલી શકે છે. ત્યારબાદ આપણે વાત કરીએ ખાતું ખોલવાની જગ્યા કઈ હોઈ શકે? તો ખાતું છે આપણે સામાન્ય રીતે પોસ્ટ ઓફિસમાં અથવા અધિકૃત બેંકમાં છે આ સુકન્યા સમૃદ્ધિ યોજનાનું ખાતું આપણે ખોલાવી શકીએ છીએ. ત્યારબાદ આપણે વાત કરીએ ન્યૂનતમ જમા, કમસે કમ આપણે કેટલા રૂપિયા છે એ આ સુકન્યા સુકન્યા સમૃદ્ધિ યોજનાના ખાતામાં જમા કરાવી શકીએ? તો એના ન્યૂનતમ રૂપિયા છે અઢીસો રૂપિયા. બસો પચાસ રૂપિયા આપણે એક વર્ષમાં આ ખાતામાં જમા કરાવવા પડે.
અને મહત્તમ જમા મહત્તમ જમા કેટલા રૂપિયા છે? તો મહત્તમ જમા એક પોઈન્ટ પાંચ લાખ, એટલે કે દોઢ લાખ રૂપિયા તમે એક વર્ષમાં મહત્તમ જમા કરાવી શકો છો. આનાથી વધુ નહીં અને અઢીસો રૂપિયા કરતા ઓછા તમે આ ખાતામાં એક વર્ષમાં જમા કરાવી ન શકો. ત્યારબાદ આપણે વાત કરીએ તો જમાની અવધિ કેટલી છે? તમે સુકન્યા સમૃદ્ધિ યોજનાનું ખાતું ખોલ્યું એ પછી તમે કેટલા વર્ષ સુધી આ રકમ છે એ જમા કરી શકો છો? તો એની અવધિ છે પંદર વર્ષ. ખાતું ખોલ્યાની તારીખથી પંદર વર્ષ સુધી તમારે આ પૈસા છે એ દર વર્ષે જમા કરાવવાના હોય છે. પછી વાત કરીએ પરિપક્વતાની, તો ખાતા ખોલવાની તારીખથી એકવીસ વર્ષ પછી, એટલે કે તમે જે તારીખે ખાતું ખોલ્યું છે એના એકવીસ વર્ષ પછી તમારી આ યોજનાનું જે ખાતું છે એ પરિપક્વ થાય છે અને એ પરિપક્વ થયા પછી તમે તમને તમે ભરેલી જે રકમ છે એ વ્યાજ સહિત પાછી મળતી હોય છે. તો પરિપક્વતાનો સમય છે ખાતું ખોલ્યાની તારીખથી એકવીસ વર્ષ પછી. તો હવે આપણે સુકન્યા સમૃદ્ધિ યોજનાની સંપૂર્ણ માહિતી ડિટેલમાં મેળવી લીધી છે. તો હવે પ્રશ્ન એ થાય કે આ યોજનામાં ખરેખર જોડાવે, આ યોજના ખરેખર ફાયદાકારક છે? તો હા મિત્રો, કેમ કે આ યોજના છે એ સુરક્ષિત છે, કેમ કે એ સરકાર દ્વારા છે સરકાર દ્વારા છે એ માન્ય છે, એટલા માટે આ યોજના ખૂબ જ સુરક્ષિત છે. તમારા માટે એક નિવેશ કરવાનો સરકારી ગલ્લો છે એ આ યોજનાને કહી શકાય. એમાં તમારું નિવેશ પણ સુરક્ષિત રહે છે અને તમને ઉચ્ચ દરથી પરિપક્વતાના સમયે મોટી રકમ છે એ મળતી હોય છે, જે તમારી બાળકીના ઉજ્જવળ ભવિષ્ય માટે ખૂબ જ ઉપયોગી નીવડી શકે છે. તો આ યોજનામાં ખરેખર જોડાવાય. આ યોજનામાં જોડાવા માટે તમારે એક આવેદન કરવાનું હોય છે. તમે તમારી નજીકની પોસ્ટ ઓફિસ અથવા અધિકૃત બેંકમાં આ ખાતું ખોલાવી શકો છો. ખાતું ખોલાવવા માટે સામાન્ય રીતે તમારે બાળકી છે એનું આધાર કાર્ડ અને એની સાથે જે એના માતા અથવા પિતાનું ખાતું છે એ ખોલાવવાનું હોય તેમનું ઓળખનું પ્રમાણપત્ર અને નિવાસસ્થાનનું પ્રમાણપત્ર છે અને એક ફોટો છે એ બેંકને અથવા પોસ્ટ ઓફિસને તમારે આપવાનો હોય છે. તો આ ખાતું છે એ એક બાળકીના નામ પર એક જ ખાતું ખોલાવી શકે છે અને જ્યારે પરિપક્વતાનો સમય થાય ત્યારે જ તમને રકમ છે એ મળવા પાત્ર હોય. વચ્ચે તમે ક્યારેય આ રકમ ઉપાડી શકતા નથી, એક કારણ સિવાય કે જો જે બાળકીના નામ પર ખાતું ખોલાવ્યું છે એ બાળકીનું કોઈ કારણસર મૃત્યુ થાય તો તાત્કાલિકના ધોરણે સુકન્યા સમૃદ્ધિ યોજનાનું ખાતું બંધ કરી દેવામાં આવે છે અને એમાં જેટલી રકમ અભિભાવક દ્વારા જમા કરેલી છે એ વ્યાજ સહિત એના માથા માતા અથવા પિતા કે જેનું સુકન્યા સુકન્યા સમૃદ્ધિ યોજનામાં બાળકી સાથે ખાતું ખોલવામાં આવ્યું હતું એમને મળવાપાત્ર હોય છે. અને જ્યારે કોઈ કારણસર અભિભાવકનું મૃત્યુ થાય ત્યારે કાનૂની રીતે છે એ બાળકીના જે અભિભાવક બનતા હોય, જેમ કે પિતા પિતા દ્વારા પિતા દ્વારા બાળકીના નામ પર ખાતું ખોલવામાં આવ્યું હોય તો પિતાનું મૃત્યુ થાય તો બાળકીના માતાને આ રકમ છે એ વ્યાજ સહિત મળવાપાત્ર હોય છે. તો આ યોજનામાં જોડવાના ઘણા બધા ફાયદા છે, તો આમાં જોડાઈ શકો છો. નિવેશ કરવાનો એક બેટર ઓપ્શન છે, સરકાર દ્વારા આપણને આ યોજના મારફતે આપ્યો છે. તો આપણે આમાં જોડાઈને સરકારની આ યોજનાનો ભરપૂર માત્રામાં છે એ લાભ લેવો જોઈએ. તો સુકન્યા સમૃદ્ધિ યોજનાના આ વીડિયો સાથે અને સંપૂર્ણ માહિતી સાથે અને એક સારી એવી ભાવના સાથે કે આ યોજના છે એ દરેક લોકો સુધી પહોંચે છે, એ ભાવનાથી મેં આ વીડિયો બનાવ્યો છે. જો તમને વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આગળ ને આગળ શેર કરો.